પ્રણામ, હું છું તમારી સખી સાયલી દર્શના શાહ. આજે મેં મમરા અલગ રીતે વઘાર્યા છે, તો તેની રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. તેના માટે મેં કોથમીર અને થોડો ફુદીનો લીધો છે, જેને આપણે તડકામાં તમે બેથી ત્રણ દિવસ માટે સૂકવી દેવાનો છે. આ કોથમીર અને ફુદીનાને બેથી ત્રણ દિવસ સુકાવતા લાગે છે, અથવા તો તમે એર ફ્રાયરમાં તેને વન સેવન્ટી ફાઇવ ડિગ્રી અને બે મિનિટ માટે તમે તેને શેકી દેશો તો એકદમ સરસ રીતે તે બી શેકાઈ જાય છે. તો તમે આ બંને રીતથી તમે કરી શકો છો. જુઓ તમે, એનો અવાજ બી કેટલો સરસ આવી રહ્યો છે, એકદમ સરસ રીતે સુકાઈ ગયો છે. હવે આને આપણે હાથેથી થોડો બારીક ભૂકો કરી લઈશું. હવે કઢાઈ લઈશું, તેમાં તેલ નાખશું, સિંગદાણા નાખશું. સિંગદાણા આપણે સ્લોથી મીડિયમ ફ્લેમ પર શેકવાના છે, તેને થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. હવે તેમાં હિંગ, હળદર, સમારેલા લીલા મરચાં, સમારેલો લીમડો અને આપણે કોથમીર ફુદીનાને જે પાવડર બનાવ્યો છે તે નાખીને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે થોડીવાર હલાવ્યા બાદ તેમાં કોલ્હાપુરી મમરા યા ફિર નાસિકવાલા મમરા લઈ શકો છો. હવે આ નાખીને આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે તમારા સ્વાદના હિસાબથી મમરા ઓછા યા વધારે નાખી શકો છો. હવે તેમાં લાલ મરચું, થોડો ચાટ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે, જીરું પાવડર અને થોડી દળેલી સાકર નાખશું અને તેના પર થોડો લેમન જ્યુસ નાખશું. લેમન જ્યુસ નાખ્યા પછી તેને મમરાને બરાબરથી હલાવીને ગરમ કરવાના છે. ગેસને આપણે સ્લોથી મીડિયમ ફ્લેમ પર રાખશું. હવે આ સારી રીતે મિક્સ થયા બાદ આપણે એમાં સેવ નાખવાની છે. સેવ ઓપ્શનલ છે. હવે મમરા સારી રીતે શેકાઈ ગયા છે, તો તમે એને થોડા ઠંડા થયા બાદ એરટાઈટ ડબ્બામાં ભરી રોજ ખાવાની મજા લો. કેવો લાગ્યો તમને આ મારો વિડીયો? જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળશું નવી રેસીપી સાથે.